નમસ્કાર મિત્રો હું છું આપનો વિજય બારિયા મહુવાની જનતાને એક અપીલ કરવા માટે આવ્યો છું કે કે ગઈ વીસ તારીખે મહુવા લોંગડી પાસે એક નવું ટોલ નાકો શરૂ કરવામાં આવ્યું છે આ ટોલ નાકો છે તે તદ્દન નિયમ વિરુદ્ધ છે સરકારની ગાઈડલાઈન પ્રમાણે હાલતું નથી ત્યાં મસ્ત મોટો ટોલ ઉઘરાવામાં આવે છે વધારેમાં વધારે ખાલી સામાન્ય ફોર વ્હીલિંગ જાય તો બસો રૂપિયા રિટર્ન આવવા જવાના સુકવવા પડે છે તો મહુવા તાલુકાને પ્રજાને મહુવા તાલુકાના ટોલમાંથી મુક્તિ મેળવવા માટે અમો દ્વારા એક લોંગડી ટોલ નાકા સમિતિ દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ એક આંદોલનની શરૂઆત કરી છે તો આ આંદોલન ની અંદર મુવાની પ્રજા ને વિનંતી કરું છું કે આપના વાહન સાથે તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના સાડા દસ અગિયાર વાગ્યા રોહિશા આવી અને આપ બધા સહકાર આપો અને ઉગ્રથી ઉગ્રનો વિરોધ કરીએ જેથી કરીને મોવાને આ પઠાણી ઉગાડી આ ટોલ ટેક્સ મુક્તિ મળે આપણી માત્ર એક જ માગણી છે કે મોવા તાલુકાની અંદર મોવા તાલુકોનો આધાર કાર્ડ હોય એ તમામને ટોલ ફ્રી આપવો જોઈએ ખરેખર નિયમની નિયમ એવો છે કે ટોલ નાકાની સતો સીમામાં વીસ કિલોમીટરમાં આવતી ત્રીજામાં જે કોઈ ગામ હોય એને ટોલ ફ્રી હોવો જોઈએ પરંતુ અહીંયા એવું કોઈ થતું નથી વીસ કિલોમીટર અંદર હોય અથવા બાજુના ગામો એના પણ ટોલ લેવામાં આવે છે તો આ એનો વિરોધ કરી અને એક તારીખે બધા ભેગા થઈને સાથે અળી મળીને એનો વિરોધ કરીએ અને આપણી લડાઈ કરીએ અને આપણો હક માંગીએ આ કોઈ લડાઈ ભાજપ કે કોંગ્રેસ નથી માત્ર ને માત્ર મોવાના લોકોના હિત માટેની લડાઈ છે તો મોવાની તમામ જનતા વેપારીઓ એસોસિએશન કે સામાન્ય નાગરિક તમામને વિનંતી કરી છે કે આ આંદોલનમાં બધા જોડાવ અને આપણે એનો વિરોધ કરી અને મોવાને આમાંથી મુક્તિ પાવીને જમીએ એટલું કઈ વિરમો છું જય હિંદ જય ભારત